સમગ્ર શિક્ષા સાબરકાંઠા ખાતે સક્ષમ શાળા અને કેપેસિટી બિલ્ડિંગ તાલીમ યોજાઈ. સમગ્ર શિક્ષા ગુજરાત રાજ્યની પ્રેરણા અને યુનિસેફના સહકારથી અને જિલ્લા પ્રોજેક્ટ ઓર્ડિનેટર સાહેબ શ્રી કેયુર ઉપાધ્યાયના માર્ગદર્શનથી પ્રથમ બેન્ક્વેટ, પ્રથમ સ્ક્વેર, હિંમતનગર ખાતે સાબરકાંઠા જિલ્લાના તમામ બીઆરસી, સીઆરસી, ટીઆરપી માટે સક્ષમ શાળા અને કેપેસિટી બિલ્ડિંગની તાલીમ વર્કશોપ તારીખ 6 અને 7 જૂનના રોજ ખૂબ જ સુંદર વાતાવરણમાં યોજાઈ ગઈ. બંને દિવસની તાલીમમાં સક્ષમ શાળાના ચાર મુખ્ય ક્ષેત્રો અને 12 પેટા ક્ષેત્રોની તજજ્ઞશ્રીઓ દ્વારા ખૂબ જ ઝીણવટથી અને ઊંડાણપૂર્વક ચર્ચા કરી માર્ગદર્શન આપવામાં આવ્યું. સક્ષમ શાળા અને કેપેસિટી બિલ્ડિંગ તાલીમ સંદર્ભે રાજ્ય કક્ષાએથી સમગ્ર શિક્ષાના સચિવ શ્રી મહેશ મહેતા સાહેબ અને નાયબ નિયામક શ્રી માધ્યમિક નવનીત મહેતા સાહેબ શ્રીની પ્રેરક ઉપસ્થિતિ રહી પોતાની આગવી શૈલીથી સૌને વિષયમાં તરબોળ કર્યા. તાલીમમાં શાળા સલામતી સંદર્ભે ડીપીઈ નિલેશ ત્રિવેદીએ વિસ્તૃત ચર્ચા કરી તથા સમગ્ર શિક્ષા સાબરકાંઠા મદદનીશ જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર શ્રી શૈલેષભાઈ વ્યાસ, જેન્ડર કોઓર્ડિનેટર મીનાક્ષીબેન તેમજ તજજ્ઞ શ્રી પિયુષભાઈ જોશી અને અન્ય બીઆરસી અને ટીઆરપી દ્વારા એપ્લિકેશન અને તેનો ઉપયોગ કેવી રીતે કરવો તે અંગે વિસ્તૃત ચર્ચા કરી સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું. આમ 2 દિવસની સક્ષમ શાળા અને કેપેસિટી બિલ્ડિંગ તાલીમ ખૂબ સુંદર વાતાવરણમાં સાર્થકતાથી પૂર્ણ થઈ. અહેવાલ ચંદુભાઈ પટેલ, સાબરકાંઠા.